Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું તંદૂરી કોર્ન. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે આ રીતે મકાઈ લેવાની છે. તો અહીંયા 3થી 4 મેં મકાઈ લીધી છે. મકાઈને આપણે સારી રીતે 2થી 3 વખત પાણીથી ધોઈ લાવવાની છે. હવે આપણે આ ધોયેલી મકાઈને કુકરમાં મૂકીશું. હવે આપણે કુકરમાં 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી નાખીશું. સાથે 1 ચમચી જેટલું સોલ્ટ નાખી દઈશું. હવે આપણે આને મીડિયમ ફ્લેમ ઉપર 2 સીટી લઈ લઈશું. તો 2 સીટીમાં આપણી મકાઈ એકદમ સરસ રીતે બફાઈ જશે. તો અહીંયા આપણી મકાઈ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. મકાઈ ઠંડી થઈ જાય એટલે આપણે એને આ રીતે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે તંદૂરી મસાલો બનાવીશું. તો મસાલા બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 1 ચમચી લાલ મરચું પાવડર લઈશું, 1 ચમચી ગરમ મસાલો લઈશું, ધાણા જીરુંનો પાવડર છે 1 મોટી ચમચી, ચાટ મસાલો છે અડધી ચમચી, હળદર પાવડર અડધી ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. સાથે આપણે આમાં સંચળ પાવડર નાખીશું અડધી ચમચી જેટલો. હવે આપણે આમાં જે માખણ હોય છે સફેદ એ નાખીશું. તો આ સોલ્ટ વગરનું માખણ છે. તો લગભગ આપણે આમાં 2 ચમચી જેટલું માખણ નાખીશું.
હવે અહીંયા મેં એક દહીંની ડબ્બી લીધી છે, અંદાજે અડધા કપ જેટલું દહીં છે એ નાખી દઈશું. જે 10 રૂપિયાવાળી ડબ્બી મળે છે દહીંની, અમૂલની મસ્તી દહીં એ છે. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણો જે તંદૂરી મસાલો છે એકદમ સરસ રેડી છે. હવે મસાલો આ રીતે હોવો જોઈએ, જે ચમચીમાંથી નીચે પડે નહીં એ રીતનો મસાલો હોવો જોઈએ. હવે આપણી ઠંડી થયેલી બાફેલી મકાઈ ઉપર આપણે આ મસાલાને સારી રીતે બ્રશથી અથવા તો હાથથી નહીં તો ચમચીની મદદથી તમે આને સ્પ્રેડ કરી શકો છો. જો આપણે જે દહીં લઈશું એમાં પાણીનું પ્રમાણ ઓછું હોવું જોઈએ. મસાલો આ રીતે થીક હોવો જોઈએ જેથી બરાબર રીતે કોટ થઈ જાય. જો પાતળો મસાલો હશે તો ટપકશે અને જે ફ્લેવર છે એ મકાઈમાં નહીં આવે. હવે આ રીતે આપણે ગેસ ચાલુ રાખીને જાળી મૂકી દઈશું અને આની પર આપણે જે મેરિનેટ કરેલી મકાઈ છે એને શેકી લઈશું. તો આપણી મકાઈ ઓલરેડી બાફેલી છે એટલે ખાલી આપણે ઉપરથી થોડા ડાર્ક સ્પોટ આવે ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. તો ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ કરતા જઈશું અને આ રીતે ફેરવતા જઈને મકાઈને બધી જગ્યાએથી શેકી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી જે મકાઈ છે એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે ચારેય બાજુથી. જો મેરિનેશન બરાબર આપણું હશે તો એનો મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે મકાઈમાં અને નીચે વેસ્ટ પણ નહીં જાય વધારે મસાલો. તો આપણે એક બેચ અહીંયા રેડી થઈ ગઈ છે. આ જ રીતે આપણે જે બાકીના ટુકડા છે મકાઈના એને પણ શેકી લઈશું મેરિનેશન કર્યા બાદ. તો આપણી જે તંદૂરી મકાઈ છે એકદમ સરસ રેડી છે, જેને તમે ચોમાસામાં અથવા તો શિયાળામાં પણ એન્જોય કરી શકો છો. ખૂબ જ સરસ લાગે છે. ઉપરથી લીંબુનો રસ નાખીને આપણે આને એન્જોય કરીશું. તો આ તંદૂરી મકાઈ તમે એક વખત તમારી ઘરે ચોક્કસ ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. આનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. નાના મોટા સૌને આ મકાઈ ખૂબ જ ભાવશે. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.